ઉમરગામ તાલુકાના સોળસુંબા ટોકરફળિયા ધોળિયાવાડ વિસ્તારમાં રહેતા લોકો આઝાદીના પંચોતેર વર્ષ બાદ પણ પાક્કા રસ્તાની સુવિધાથી વંચિત છે. ઉમરગામ તાલુકાના સોળસુંબા ગ્રામ પંચાયત વિસ્તારમાં એક તરફ ગગનચુંબી ઇમારતો વિકાસની ઝાંખી કરાવે છે, તો બીજી તરફ ટોકરફળિયા ધોળિયાવાડ વિસ્તારમાં રહેતા દસથી વધુ આદિવાસી પરિવારના સભ્યો અઢારમી સદીમાં જીવતા હોય તેવું પ્રતીત થઈ રહ્યું છે. આઝાદીના પંચોતેર વર્ષ બાદ પણ સ્થાનિક રહીશો અવરજવર માટે ધૂળિયા માર્ગનો ઉપયોગ કરી રહ્યા છે. આ ઉપરાંત ટોકર ફળિયાની ભૌગોલિક સ્થિતિ જોઈએ તો લાગુ જમીન ખાનગી માલિકોની છે. વર્ષોથી સ્થાનિક રહીશો જે ધૂળિયા માર્ગનો ઉપયોગ કરી રહ્યા છે તે પણ ખાનગી માલિકીની જમીનમાંથી પસાર થાય છે. ચોમાસા સમયે તેમજ વ્યક્તિ બીમાર પડે ત્યારે સ્થાનિકોને પારાવાર મુશ્કેલી વેઠવી પડે છે અને ગ્રામજનો જ્યારે રજૂઆત કરવા જાય ત્યારે સામેથી તોછડાઈ ભર્યું વર્તન સ્થાનિક નેતાઓ દ્વારા કરાતું હોવાનું મુશ્કેલી વેઠી રહેલા સ્થાનિકો કહી રહ્યા છે. ખુદ ધારાસભ્ય રમણલાલ પાટકર પણ મુલાકાત કરી ગયા હોવા છતાં સમસ્યાનો ઉકેલ લાવી શક્યા નથી અને તેથી જ સ્થાનિક રહીશો હવે ભગવાન ભરોસે બેઠા છે.
શું કરે ચોમાસામાં કાંઈ માંદા તૂટા પડ્યા હોય, કાંઈ ડિલિવરીનું કેસ હોય, કાંઈ કાંઈ અમને અમારે છોકરીને અહીંયા સુધી અમારે જમાઈ લોકો ઉચકીને લાવ્યા, ઉચકીને. શું કરે દિવાળીમાં પછી શું કરીએ અમે?
સોળસાંબા ઢોળિયાવાડ ટેકર ફર્યું, એમાં બહુ તકલીફ છે રોડની. એમાં કોઈ બીમાર પડે તો ઉચકીને લઈ જવાની બી બહુ તકલીફ. અમારે પગ રસ્તે જવાનું તે બી બહુ તકલીફ. સાયકલ બી નહીં જાય, ગાડી તો નહીં જાય પણ સાયકલ બી નહીં જાય. આ અમારે બહુ તરસ પડ્યા કરે. આટલું કરી આપે તો સારી વાત.
આ અંગે તમે કોઈ જગ્યાએ જાણ કરેલી ગ્રામ પંચાયતને?
જાણ કરેલી ને રમણ પાટકર બી આવીને જોઈ ગયેલો, તે બી નહીં આવ્યા ને કોઈ આવે નહીં અહીંયા.
કેટલા વર્ષથી તમે રહી?
એટલા વર્ષ એટલે હવે હું ડોહલી થઈ ગઈ. પહેલાં ધનજી કાકો હતો ડોહલો, ત્યારે આ સારો રસ્તો હતો, ત્યારે બી એવું જ, પણ કાચો જ હતો, પણ જરાક સારું હતું એમ. તે લોકો બધા મરી ગયા એટલે આ બધું ખોખરાઈ ગયું. બીમાર પડેલો તો મેં ખુરશી પર બેસાડીને ઉચકીને ચાર પોયરા બોલાવીને ઉચકીને લઈ જતી હતી મજૂરી આપીને, પણ મને કોઈ એવું નહીં કહ્યું. મણિયાભાઈ આવેલો, અહીં થોભેલો, આ આ જગા પર થોભેલો, તો મણિયાભાઈ એટલું મને તરસ પડે તો જરા કરી આપે તો શું વાંધો એમ કહ્યું. તો એમ કે જોયા હો કરું ને જાણ્યા હો કરું એમ કે, તો તારે બારનામાં રિમાન્ડ લઈને પડું કાંઈ જાણે એમ મને કહેલું. એટલે પછી મેં બોલવાનું છોડી મૂક્યું.
અમિત સિંહ રાજપૂત સાથે Prashant Panchal, S twenty four news, Umargam.